નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું માતાએ જમીનનો ભાગ પાડ્યો તો એક દીકરાએ કહ્યું, હું મારી જમીનમાંથી બહેનને કશું નહીં આપું. માતા કંઈ બોલ્યા નહીં, પરંતુ વર્ષો પછી તે દીકરાનો સારમી ત્રણ ભાઈઓ વચ્ચે એક બહેન હતી. બે ભાઈ નોકરી કરતા હતા અને એક ભાઈને પોતાનો ધંધો હતો. સારમીના લગ્ન થયાને દસ વર્ષ થઈ ચૂક્યા હતા. સારમીને સંતાનમાં એક દીકરો હતો અને તેના ત્રણેય ભાઈઓના લગ્ન થઈ ચૂક્યા હતા. સારમીના પિતા થોડા વર્ષ પહેલાં જ અવસાન પામ્યા હતા અને સારમીના માતા ત્રણેય ભાઈઓ સાથે એક જ ઘરમાં રહેતા હતા. ત્રણેય ભાઈઓ સાથે એક ઘરમાં જ રહેતા હતા. સારમી રક્ષાબંધનને દિવસે ત્રણેય ભાઈઓને રાખડી બાંધવા માટે પિયરમાં આવતી. ત્યાર પછી જો કોઈ વખત સમય મળે તો તે વેકેશન કરવા આવતી અથવા ક્યારેક એવું પણ બનતું કે તે રક્ષાબંધન ઉપર આવી આવી હોય તો ફરી પાછું બીજી રક્ષાબંધન આવી જાય. રક્ષાબંધનના થોડા દિવસો પછી નાના ભાઈની પત્ની તેને કહેવા લાગી કે તમારી બહેન જ્યારે પણ આવે છે ત્યારે તેનો છોકરો ઘરની દશા ફેરવી નાખે છે. આપણા ઘરમાં પણ ખર્ચ વધી જાય છે અને આ સિવાય તમારા મમ્મી તો આપણને કહ્યા વગર બહેનને ક્યાંક કપડાં તો ક્યારેક ખાવાનું આપી દેશે. આપણે આપણો ખર્ચ પણ માંડ પૂરો કરીએ છીએ અને મમ્મી ઘણો સામાન બહેન આવે ત્યારે તેઓને દઈ દેશે. આ વાત સાંભળીને નાના ભાઈને પણ ગુસ્સો આવ્યો અને તે વિચારવા લાગ્યો કે તેના પત્નીની વાત તો સાચી છે. આપણે માંડ ઘરના ખર્ચા કાઢીએ છીએ, એવામાં માતા બહેનને બધો સામાન આપી દે તો ઘર કઈ રીતે ચાલી શકે? થોડા દિવસો પછી જુગોના જુગ બહેનને ફરી પાછું પિયર આવવાનું થયું અને સારમી જ્યારે પણ પિયર આવે ત્યારે તેનો દીકરો અહીં બધા છોકરાઓ સાથે રમવા લાગતો.
આ વખતે મસ્તી કરવામાં સારમીના દીકરાથી કાચની ફૂલદાની તૂટી ગઈ. અચાનક નાના ભાઈને ગુસ્સો આવ્યો અને તરત જ પત્નીએ કરેલી વાત પણ યાદ આવી કે તમે માતાને કંઈક કહેજો કે આપણું ઘર છે, આ કોઈ સેવાભાવી સંસ્થા નથી. અને નાનો ભાઈ ગુસ્સામાં આવી ગયો અને તેને કહ્યું, મમ્મી, તમે સારમી બહેનને સમજાવી દેજો કે આ ઘરમાં તેઓ માત્ર રક્ષાબંધનના દિવસે જ આવ્યા કરે. અને હા, બીજી વાત કે આપણું ઘરનો ખર્ચ પણ માંડ માંડ નીકળે છે, એટલે બહેન આવે ત્યારે તમે બહેનને જે વસ્તુ આપી દો છો તે બધું બંધ કરી દો. માતાના આંખમાંથી આંસુ સરી પડ્યા. તે તરત જ સમજી ગઈ કે ભલે આ નાનકડો ભલે આ નાનકો બોલી રહ્યો હોય, પરંતુ આ શબ્દ તેના નથી. થોડે દૂર ઊભેલી સારમી પણ આ બધું સાંભળી ગઈ. તે પણ રડવા લાગી, પરંતુ કશું બોલી શકી કશું બોલી ન શકી. થોડા સમય પછી સારમી તેના દીકરા સાથે સામાન પેક કરીને બહાર આવી અને કહ્યું, ભાઈ, મને બસ સ્ટેશન સુધી મૂકી જાઓ. નાનો ભાઈ બોલ્યો, અરે બહેન, ઘણા દિવસ પછી આવ્યા છો, થોડા દિવસ રોકાઈ જાઓ. જોકે તેના શબ્દમાં લાગણી ક્યાંય દેખાતી નહોતી, માત્ર બોલવા ખાતર બોલી રહ્યો હતો. સારમીએ કહ્યું, ભાઈ, હમણાં મારે જવું પડશે, કારણ કે આવતીકાલથી દીકરાની સ્કૂલ પણ ચાલુ થાય છે. અને આટલું કહીને તે જતી રહી. નાના ભાઈ સાથે રસ્તામાં પણ એક શબ્દની ચર્ચા ન થઈ અને બસ સ્ટેશન આવ્યું અને ત્યાંથી તે પોતાના સાસરીમાં જતી રહી. આ વાતને લગભગ છ મહિના જેટલો સમય થઈ ગયો. ઘરમાં પણ હવે ભાઈઓ વચ્ચે મનમેળ નહોતો, એટલે તેની માતાએ વિચાર્યું કે બધા ભાઈઓને અલગ કરી દઈએ. બધા લોકોને બોલાવવામાં આવ્યા, સાથે સારમી બહેન પણ હતા. જમીનના ખરાબ ભાગ પાડવા માટે જમીનના બરાબર ભાગ પાડવા માટે માતાએ કહ્યું, તમારા ત્રણેય ભાઈઓને સરખે ભાગે જમીન મળશે અને તમે બધા ભાઈઓ તમારી બહેનને તમારી જમીનમાંથી થોડો ટુકડો આપજો. નાનકો આ સાંભળીને તરત જ ઊભો થઈ ગયો અને કહ્યું, મને આ મંજૂર નથી. હું મારી જમીનમાંથી બહેનને જરા પણ હિસ્સો નહીં આપું. અને તે ફરી પાછો ગુસ્સે થઈ ગયો. તેની પત્ની પણ કેટલું બોલવા લાગી. બધા લોકો ચૂપ હતા અને સારમી બહેન પણ ચૂપ જ રહ્યા. બધા ભાઈઓ અલગ થઈ ગયા. પછી સમયની સાથે નાના ભાઈનો ધંધો ઓછો થતો ગયો. એક સમય એવો આવ્યો જ્યારે નાના ભાઈનો ધંધો એકદમ પડી ભાંગ્યો. તેની પાસે પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે પણ પૈસા નહોતા અને તેના દીકરાને માંદગી આવી. ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે કહ્યું, પચાસ હજાર રૂપિયા ખર્ચ થશે અને દીકરાને ત્રણ દિવસ સુધી હોસ્પિટલમાં દાખલ રાખવો પડશે. નાના ભાઈ પાસે એક ટક જમવાનું પણ પૈસા નહોતા. તે અત્યંત પરેશાન થઈ ગયો કે હવે શું કરવું? રાત્રે ઘરની બહાર ઓટલે બેસીને પોતાની પરિસ્થિતિ ઉપર રડી રહ્યો હતો. એ જ સમયે અચાનક ત્યાં સારમી બહેન આવ્યા. નાનો ભાઈ થોડો સ્વસ્થ થઈ ગયો અને તરત જ ઊભો થઈને બોલ્યો, બહેન, તમે ફરી પાછા આવી ગયા? તમારામાં કશું શરમ જેવું નથી? અને આમ કહીને તે તેની બહેન ઉપર ગુસ્સે થઈ ગયો. ત્યારે સારમી બહેને કહ્યું, ભાઈ, તું ચિંતા નહીં કર. હું અહીં કંઈ લેવા નથી આવી. મને ખબર પડી કે તું મુશ્કેલીમાં છો અને બીજા ભાઈઓ પણ તારી મદદ નથી કરી રહ્યા, એટલા માટે હું અહીં આવી છું. આટલું કહીને તેને નાના ભાઈના હાથમાં બે સોનાની બંગડી મૂકી દીધી અને કહ્યું, મેં તારી મદદ કરી છે એ વાત કોઈને કરતો નહીં, તને મારા સમ છે. વર્ષો પછી બહેન માટેની લાગણી નાના ભાઈમાં જાગી. તે બહેનના પગે પડી ગયો અને કહ્યું, મેં અને મારી પત્નીએ તમારી સાથે બહુ ખરાબ વ્યવહાર કર્યો છે, અમને માફ કરી દો. મારા ભાઈઓ પણ મને મદદ કરવાની ના પાડી ગયા, પરંતુ તમે મારી મદદ કરીને ખરેખર આ ભાઈની તમે રક્ષા કરી છે. તરત જ ઘરમાં જઈને બહેનને આવકારો આપ્યો. પત્નીને બધી વાત કરીને કહ્યું, બહેન માટે ચા મૂકો. થોડા સમય પછી બહેને કહ્યું, ચાલો હું હવે નીકળું, મારે મોડું થાય છે.
નાનો ભાઈ બહેનને શું સમજી રહ્યો હતો અને બહેને આવીને તેની મદદ કરી એટલે તે અત્યંત રાજી થઈ ગયો હતો. બહેનને કંઈ આપવા માટે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો, પરંતુ એક દસ રૂપિયાની નોટ સિવાય એમાં બીજું કંઈ જ નહોતું. દસ રૂપિયાની નોટ પણ બહેનને આપી અને કહ્યું, મારી પાસે તમને આપવા માટે અત્યારે બીજું કંઈ જ નથી, પરંતુ હું તમારું આ અહેસાન ક્યારેય નહીં ભૂલું. પૈસા આપતી વેળાએ તેને તેના બહેનને ના કપડાં તરફ ધ્યાન ગયું ત્યારે જોયું કે સારમી એ જ થોડો ફાટેલો અને જૂનો ડ્રેસ પહેર્યો છે જે આજથી પહેલાં આવી ત્યારે પહેર્યો હતો. નાનુભાઈ વિચારમાં પડી ગયા કે હું પણ કેટલો સ્વાર્થી નીકળ્યો કે જે બહેને બાળપણથી મને નાના ભાઈ તરીકે ખૂબ જ પ્રેમ આપ્યો, ખૂબ જ લાગણી રાખી, તે બહેન સાથે મેં કેવું ખરાબ વર્તન કર્યું છે. તેનો દીકરો પણ સાજો થઈ ગયો અને ધીમે ધીમે થોડા સમય પછી નાના ભાઈનો ધંધો ફરી ધંધો પણ ફરી પાછો વધવા લાગ્યો અને પહેલાં કરતાં પણ અનેક ગણો વધી ગયો. થોડા વર્ષ પછી તેને સોનાની ચાર બંગડીઓ કરાવીને બહેનને ભેટ આપી અને ત્યારે તેના ચરણ સ્પર્શ કરીને બોલ્યો, મોટા બહેન, જો એ દિવસે કદાચ તમારા આશીર્વાદ ન મળ્યા હોત તો હું આજે ક્યાંયનો ન રહ્યો હોત. એ દિવસે સાચા અર્થમાં તમે આ ભાઈની રક્ષા કરી હતી. રક્ષાબંધન ભલે એક દિવસ આવે, પરંતુ બહેનો તેના ભાઈઓની રક્ષા કરવામાં કોઈ પણ દિવસની રાહ જોતા નથી. જો મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.